હેલો મિત્રો, મેં સવારે એક મોગલમાનું ગીત ગાયું હતું. જો તમને ગમ્યું હોય તો તમે લાઈક કરી દેજો. અને બીજી વાત, અઠ્યાવીસમાં પાટોત્સવ હમણાં મોગલમાનો ગયો અને તેમાં લોકોને બહુ મજા આવી હશે અને ખૂબ ધમાલ મસ્તી પણ કરી હશે. અને તે પાટોત્સવમાં પબ્લિક પણ તેટલી હતી, પણ એક કારણસર હું નહોતો જઈ શકતો, કેમ કે પણ મેં ઘરે આખો પ્રોગ્રામ ટીવીમાં દેખ્યો હતો અને મને ટીવીમાં ફૂલ મોજ આવી હતી. અમે પરિવાર સાથે, અમે આખા પરિવાર સાથે અમે ટીવીમાં પ્રોગ્રામ દેખ્યો હતો, અમને પણ ફૂલ મોજ આવી હતી. અમને ઘરે બેઠા મોજ કરી હતી, અમુક લોકોએ ત્યાં જઈને મોજ કરી હતી અને ત્યાં જેવી જે મોજ હોય ને તે ઘરે મજા ના આવી. દેવા સાહેબ, અને જે તમે અઠ્યાવીસમાં પાટોત્સવમાં ગયા છે ને તેને મોજે દરિયા આવી ગયા છે. અને આપણા અલગ અલગ ગાયક કલાકારો આવ્યા હતા, કીર્તિદાન ગઢવી, જિગ્નેશ કવિરાજ, આપણા ગોપાલ સાધુ અને આપણા સાગરદાન ગઢવી પણ આવી ગયા હતા અને રાજભા ગઢવી અને દરેક ગાયક કલાકારો પણ આવ્યા હતા અને આપણને ફૂલ મોજ કરાવી હતી. અને તે ગાયક કલાકારોને હું આભાર માનું છું કે આટલું આપણે મોજ કરાવી અને અને આપણને પણ મજા આવી. અને આ જો તમે પાટોત્સવમાં ગયા હોય તો તમને પણ મોજ આવી હશે, તો તમે આ વિડીયોને લાઈક કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલને પણ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને જો આવા નવા અવનવા વીડિયો તમને મળતા રહેશે અને તમે દરેક વિડીયોમાં તમને મોજ આવી જશે. અને જો આવતા વર્ષે પાટોત્સવમાં જો માતાજીની છે તો તમે પણ જઈશું અને દરેકની સાથે મોજ કરીશું. ત્યાર લગી આપણે રજા લઈશું અને આવતા વિડીયોમાં મળીશું.